રાજકોટ જિલ્લાના ધોરાજીના રસ્તાઓ બન્યા બિસ્માર. ધોરાજીના વરસાદ બાદ રસ્તાઓમાં પડ્યા હતા ખાડાઓ. ખાડાના સ્મારક કામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડામાં ધૂળ નાખી દેવા હોવાનો સ્થાનિકોમાં આક્ષેપ. ખાડા નગરી બાદ ધોરાજીના રસ્તાઓમાં ધૂળિયા બન્યા. ધોરાજીના નગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઉડતી ધૂળને લઈ ટેન્કર દ્વારા પાણીનો કરવામાં આવે છે છંટકાવ. ધોરાજીના રસ્તાના મુદ્દે રાજકારણ ગરમાયું. રસ્તા મુદ્દે ભાજપના નગરપાલિકાના વહીવટદાર તરીકે કોંગ્રેસે લગાવ્યા ગંભીર આક્ષેપ. કોંગ્રેસના આક્ષેપના નગરપાલિકા વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન. અધિકારીઓ ભાજપના ઇશારે કામ કરી રહ્યા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. અધિકારીઓના પાપે ધોરાજીના લોકોની હાલાકી વધી હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ કરવામાં આવ્યો. ભાજપે કોંગ્રેસના આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા. શહેરના ભાજપના પ્રમુખ નિવેદન કે કોંગ્રેસની પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ભાજપના સ્થાનિક ધારાસભ્યના પ્રયત્નથી ધોરાજીના રસ્તાઓ બનાવવામાં કામ મંજૂર થઈ ગયા છે.
મારા
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરના રસ્તા હાલમાં પણ છે, જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે. ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે, તો વેપારીઓને પોતા પોતાનો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામરથી ખાડાઓ પૂરવા જોઈએ.
શું કહેશો, તંત્ર દ્વારા વોરંટી પીરિયડમાં રસ્તા છે તે રિપેર માટે કોઈ કાર્યવાહી નથી કરી?
આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે. એ કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે. જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય તેવું અમને લાગી રહ્યું છે.
તમારું નામ અને વિગત.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર.
શું કહેશો?
ધોરાજીમાં છેલ્લા ઘણા સમયથી આ વરસાદી માહોલને હિસાબે રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા છે. તંત્રે કાંઈ ધ્યાનગીરી તો કરી, પણ એવી ધૂળ નાખી છે કે ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે ને એટલા પણ હાલાકી પડે છે. દુકાનો ખુલ્લી હોય, આખો દિવસ ધૂળ એટલી ઉડે છે કે ધૂળથી જ ભરાઈ જાય છે. એટલે વાહન ચાલકોને ને આ છોકરાઓને, બાળકોને, રાહદારીઓને પરે એટલા પરેશાન, બહુ પરેશાન થાય છે.
ધૂળ ઉડવાના કારણે વાહન ચાલકોને કેવી તકલીફ થાય છે?
વાહન ચાલકોને એક તો કઈ એક્સિડન્ટનો પણ ભય રહે છે, આંખોમાં ધૂળ ભરાઈ જતી હોવાથી કઈ દેખાતું પણ નથી, એટલે બહુ તકલીફ પડે છે.
રસ્તા ઉપર ધૂળ નાખી એ ગાડી કેવી સ્લીપ થવાનો?
ગાડી સ્લીપ થવાનો પણ ભય રહે છે, એક્સિડન્ટનો પણ ભય રહે છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના પૂછો.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય, તેથી વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે. અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો, રસ્તાના કામો ધારાસભ્ય દ્વારા, અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે, જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે.
નથી એટલે રસ્તાઓ ધૂળિયા બની અને લોકો રોગનો શિકાર બન્યા.
કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલાં તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારમાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે. અને જે કાંઈ પણ કાર્યવાહી છે, જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એના ચોમાસાના પીરિયડ જે કાંઈ નક્કી કરેલો હોય છે, જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે. તો એ આ બધા આક્ષેપો છે એ પાયાવિહોણા અને ખોટા છે.
નામ અને વિગત.
ચિરાગ વોરા.
શું કહેશો રસ્તા બાબતે?
ધોરાજી શહેરમાં જોવો તો છેલ્લા ઘણા સમયથી આ સમગ્ર ધોરાજી શહેરના રસ્તા જોવો તો ખૂબ જ ખાડા પડી ગયા હતા. તંત્રએ ખાડા બુર્યા છે, ખરેખર પેચવર્ક કરવું જોઈએ પણ પેચવર્ક નથી કર્યું અને માથે ધૂળ નાખી છે, જેને કારણે અનેક વાહનો જોવો તો રસ્તા ઉપર સ્લીપ થઈ જાય છે. લોકોને નીકળે તો ધૂળ પેટમાં જાય, જેના કારણે અત્યારે શરદીના અને એના કેસો અત્યારે ખૂબ જ વધી ગયા છે.
ધૂળની કેવી ડમરી ઉડે છે?
ધૂળની ડમરીઓ ખૂબ જ ઉડે છે, જેને કારણે આજે વેપારીઓને દુકાનમાં પણ એટલી ધૂળ, ખૂબ જ ધૂળ ઉડે છે અને વેપારીઓ પણ ખૂબ જ પરેશાન છે.
શું કહેશો સ્થિતિ?
કેવી છે રસ્તાઓની?
સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે. આ આ લોકોએ ખાડા બુર્યા છે, પણ ખરેખર પેચવર્ક કરવું જોઈએ, જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય. અત્યારે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. તમે સરકારી હોસ્પિટલની અંદર જુઓ તો શરદીના ને એના કેસે ખૂબ જ વધ્યા છે. લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે.